નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં 52 ગામ પરગણા આયોજિત વણકર સમાજ પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી 52 ગામ પરગણા વણકર સમાજ આયોજિત જીવન સાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. 613 જેટલા યુવક યુવતીઓએ જીવનસાથી પસંદગી મેળામાં ભાગ લીધો હતો. દરેક યુવક યુવતીઓએ સ્ટેજ ઉપર જઈ સ્વપરિચય આપીને પોતાને ગમતું યોગ્ય પાત્રની પસંદગી કરી શકે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું હતું. જીવનસાથી પસંદગી મેળાના આયોજનનો મુખ્ય હેતુ સમાજના બાકી રહેલા અને જેને યોગ્ય જીવનસાથી નથી મળ્યું તે સહેલાઈથી મળી શકે અને પોતાનું લગ્ન જીવનની શરૂઆત કરે તે આયોજનનો મુખ્ય હેતુ હતો. આ પ્રસંગે 52 ગામ પરગણા વણકર સમાજના આયોજકો જાદવ ધીરજલાલ, રાકેશ પરમાર, રમણભાઈ પરમાર તેમજ પસંદગી સમિતિના સભ્યો કનુભાઈ પરમાર, અનિલભાઈ પરમાર, મનહર પરમાર, અશોકભાઈ પટેલ, મેઘના પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
તો આ ઘનશ્યામભાઈ જ્યાં સ્ટેશનરી, શિવમ સ્ટેશનરી દુકાન છે ત્યાં.
જય ભીમ.
દાદા કઈ ગયા છે? દાદા દાદા ઉપર ગયા છે.
બધા તાલીઓથી વધાવી લઈશું. ચા નાસ્તો આવી ગયો છે.
એનો શું મુખ્ય ઉદ્દેશ્ય હતો?
આજે 52 ગામ પરગણા વણકર સમાજ જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કર્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે આજના આધુનિક યુગમાં યુવક યુવતીઓ પોતાના મનગમતા જીવનસાથીની પસંદગી કરી શકે અને એના માટે સાવલી તાલુકામાં આ આયોજન કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
પરમાર રાકેશ ગોવિંદભાઈ.
જે બને એ મદદ કરવી જોઈએ અને સૌએ આ જે પ્રસંગ છે એને આપણા પોતાના દીકરા દીકરીનો પ્રસંગ હોય એ રીતના આપણે આને પાર પાડવો જોઈએ. આ મંચ ઉપર જે મહાનુભાવો ઉપસ્થિત છે તે ખૂબ અનુભવી છે. સમાજમાં અગાઉ કેટલી તકલીફો પડતી હશે એમનો એમને અનુભવ છે. સમૂહ લગ્ન કરવાથી બે કુટુંબનો ખર્ચ ઘટે એ એમનો મૂળ હેતુ છે અને મૂળ હેતુ જ્યારે સમાજનો આર્થિક જે આપણો પૈસો છે એનો વ્યય ન થાય અને સદ ઉપયોગ થાય એવા હેતુથી આજે પ્રસંગ રાખવામાં આવ્યો છે, જે આયોજન કરવામાં આવ્યું છે, એને આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ અને આયોજકોને આપણે સાથ અને સહકાર આપીએ એવી આશા રાખું છું.